વર્ષ 2023માં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેને લોકોને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટાર ફિલ્મ વશ. ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં હિતુ કનોડિયા, હિતેન કુમારનો રોલ ખાસ હતો, જેમાં હિતેન કુમાર વશીકરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધા બાદ ફિલ્મમાં એન્ડ સુધી જકડાયેલી રહી હતી. આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મ અભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ 2 લઈને આવી રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ 2થી ગુજરાતી જ નહીં પરંતુ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ 2 જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ કરશે. ફિલ્મના મેકર્સે જણાવ્યું કે વશ લેવલ 2 હિન્દીમાં પણ રિલીઝ થશે, એટલે કે આ ફિલ્મ દર્શકોને ગુજરાતી અને હિન્દી એમ બંને ભાષામાં જોવા મળશે. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મ 27 ઓગસ્ટ 2025ના રોજ આવી રહી છે. વશની સફળતા બાદ વશ લેવલ 2થી ગુજરાતી નહીં પરંતુ હિન્દી ફિલ્મ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે. ફિલ્મનો બીજો ભાગ પહેલા ભાગની સ્ટોરી સાથે કનેક્ટેડ છે. ટ્રેલરને જોયા બાદ એવું ચોક્કસપણે કહી શકાય છે કે આ ફિલ્મ પહેલાં કરતાં પણ વધારે હોરર હોઈ શકે છે. આ વાર્તા 12 વર્ષ પછી શરૂ થાય છે અને જ્યારે અથર્વ તેની પુત્રી આર્યાને એક વશીકરણથી બચાવે છે, પરંતુ તેને ખબર પડે છે કે વશીકરણ તેને ક્યારેય છોડતી નથી. જેમ જેમ અજીબો ગરીબ ઘટનાઓ ફરીથી શરૂ થાય છે, તેમ તેમ તેને ફરી એકવાર તેણીને બચાવવા માટે લડવું પડે છે. આ પિક્ચર હોરર, ઇમોશનલ, સસ્પેન્સનું મિશ્રણ છે. આ ફિલ્મમાં જાનકી બોડીવાલા, હિતેન કુમાર, હિતુ કનોડિયા, મોનાલ ગજ્જર મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. સાથે જ ચેતન દૈયા અને પ્રેમ ગઢવી પણ આ ફિલ્મમાં પોતાના અભિનયના ઓજસ પાથરશે.
લેવલ 2 આવી રહી છે. તમે વશને જેટલો પ્રેમ આપ્યો હતો, લેવલ 2 લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ 2 27 ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
છે એ જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. 27મી તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે.
અત્યારે જ્યારે 27 ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વશ લેવલ 2 રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વશ લેવલ 2ને પ્રેમ આપવાના છે, પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય, શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય, એ આપણી ભાષામાં બનેલી ફિલ્મને કેટલો સપોર્ટ કરશે. અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં 100 ગણો કે 10 ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વશ લેવલ 2ને કરવો જ જોઈએ, એટલે આપણે કરાવવો જોઈએ, એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું. અને
વશ 2, વશ લેવલ 2, બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with Kiri sir અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, એના પાર્ટ માટે મને મોકો મળ્યો. I am very very grateful, very happy. Entire team, હિતુભાઈની વાત કરીએ, હિતેનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન દહિયાની વાત કરીએ, I think all the actor has done amazing job. અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું, કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોઈ, એને જોશો ત્યારે તમને બધાને લિટરલી ચીચિયારીઓ પડી જશે. એવું સુંદર કામ એમણે બધાએ કર્યું છે. લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત. આજે સરપ્રાઇઝ જેમ તમને મળી એમ અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે. અને જે લોકોએ વશ હજુ સુધી નથી જોઈ, તો વન વીક પહેલાં અમે રિલીઝ કરી રહ્યા છે વશ 1, 20 તારીખની આજુબાજુ, અને 27એ વશ 2 આવી રહી છે. તો હિન્દી, ગુજરાતી, હવે લેંગ્વેજ બેરિયર પણ નથી, તો ઓડિયન્સનું લેવલ પણ લેવલ 2 હોય એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.